Surat શહેરના પુણા ગામમાં ગેસનો બાટલો ફાટતા છ લોકો ગંભીર રીતે દાઝ્યા. સુરતના પુણા ગામમાં ગેસનો બાટલાનો બ્લાસ્ટ થયો. આજે વહેલી સવારે અચાનક થયેલા બ્લાસ્ટમાં છ લોકો દાઝ્યા. તાત્કાલિક તેમને સુરતની સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. મળતી માહિતી મુજબ નાલદા સ્કૂલની સામે રાધેકૃષ્ણ સોસાયટીમાં ગેસનો બાટલાનો બ્લાસ્ટ થયો. ગેસનો બાટલો બ્લાસ્ટ થતાં મોટો અવાજ થયો હતો, જેથી સ્થાનિક લોકો જાગી ગયા અને આસપાસના લોકો દોડી આવ્યા, તેમજ તાત્કાલિક ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી. પુણા વિસ્તારમાં નાલદા સ્કૂલની સામે રાધેકૃષ્ણ સોસાયટીમાં રાજસ્થાની પરિવાર રહે છે. રાતના ગેસનો બાટલો લીકેજ થતાં જ ઘરમાં ફેલાઈ ગયો હતો. સવારમાં કોઈ કારણોસર સ્પાર્કલ થતાં પ્રચંડ ધડાકા સાથે આગ ફાટી નીકળી, જેમાં છ લોકો ગંભીર રીતે દાઝ્યા છે. હાલમાં તેત્રીસથી ચાલીસ ટકા દાઝી ગયેલ પરિવારવાળાને સુરતની કિરણ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. વહેલી સવારે ગેસના બાટલાના ફૂટવાના પ્રચંડ ધડાકામાં દાઝી ગયેલ વ્યક્તિઓના નામ છે પપ્પુ ગજેન્દ્ર ભદૌરિયા, સોના, મોનિકા, જનવી, અમન અને ગોપાલ ઠાકુર, જેમાં બે નાના બાળકોનો પણ સમાવેશ થાય. Bureau report, Daily India T V, Surat.
नाम फिरोज। जो ब्लास्ट हुआ था छः बजे अपना, हम नीचे सो रहे थे, वहाँ से जागे तो हमको पता मैंने क्या हो गया। हमने अपना फैमिली निकाला था पहले, फैमिली निकाल के फिर भी इनको निकाला था। वो कपड़े में आग लग रही थी, वो बुझाया था। फिर भी इनको सबको मैंने अंदर से बाहर किया था, दरवाज़ा तोड़ा, तब दरवाज़ा तोड़ के बाहर करके तब बेचारे इनको एक से आठ में लाद के तब भेजे हैं वे लोग। छः बंदे थे। गिरे, एक तो पीछे गिरा था, वो बाथरूम गया था, वो इसके खाली सिर पे चोट आया है। और बाकी के तीन, दो दो लड़की थी, एक लड़का था इनका, तो ज़्यादा जल गए, सब घायल हैं बाकी के सब। जे हम तो तुरंत गए थे ना, हम तो बगल में रह रहे थे ऊपर वाले वाले में, इसलिए हमको मालूम था। हम तो उठा के लेके आए थे सबको बाहर उठा उठा के। कौन सा हॉस्पिटल है?
Medical college.
Medical college में लेके गए हैं।
અ, હું પાયલ સાકરિયા છું, surat મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ નેતા છું. અ, મારો જ વિસ્તાર વોર્ડ નંબર સોળની અંદર પુણા ગામમાં રાધેકૃષ્ણ સોસાયટીમાં રાતનું એવું કહે છે કે રાતનું સિલિન્ડર લીકેજ હશે, જેના કારણે આખા રૂમની અંદર ગેસ ફેલાઈ ગયો હશે અને સવારમાં આ લોકોએ કોઈ પણ ઘરના કોઈ સભ્ય ઉઠ્યા હશે ને એમણે જેવી ઇલેક્ટ્રિક આપણે લાઇટ ચાલુ કરવા માટેની સ્વિચ પાડી એટલે તરત જ આખો બ્લાસ્ટ થયો છે. એટલે સિલિન્ડર જે બ્લાસ્ટ થાય એ નહીં, ગેસના કારણે આખા રૂમમાં બ્લાસ્ટ થયો છે. એના દરવાજા તૂટી ગયા છે, પાછળની દિવાલ આખી પડી ગઈ છે અને કોઈ સવારમાં વોશરૂમમાં ગયું હશે તો એ બી ત્યાંથી ઉપરથી છેક નીચે આવી ગયું છે. એટલે આવી અમને અહીંયા આવ્યા એટલે રૂબરૂ ત્યાંના લોકોએ અમને માહિતી આપી અને સવારમાં અમે સ્મીમેરમાં ગયા હતા કે કેટલા લોકોને દાઝ્યા છે, કેટલા લોકો ઘાયલ થયા છે, કઈ પરિસ્થિતિ છે જાણવા માટે અને સારવાર બરોબર મળી રહી છે કે નહીં એ બાબતે જાણવા. તો ત્યાં સારવાર દરમિયાન અમે પેલા જેટલા દાઝેલા લોકો હતા એમને મળ્યા.
અને એમના પરિવારજનોને પણ મળ્યા અને એ લોકોનું એવું કહેવું હતું કે અમે કે સ્મીમેરમાંથી અત્યારે કિરણ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરીએ છીએ, અમને કિરણ હોસ્પિટલમાં જવું છે. એટલે ત્રણ જેટલા પેશન્ટને સવારમાં શિફ્ટ કરી દીધા અને ત્યારબાદ અમે ત્યાં હતા ત્યારે બીજા ત્રણ જેટલા પેશન્ટને કિરણમાં શિફ્ટ શિફ્ટ કરતા હતા. અને ડૉક્ટરોની જે પ્રમાણે ડૉક્ટરો સાથે ચર્ચા થઈ એ પ્રમાણે એમનું કહેવું એવું હતું કે પાંત્રીસ ટકા, કોઈ તેત્રીસ ટકા, કોઈ ચાલીસ ટકા એટલું દાઝ્યા છે. અત્યારે બધા જ જે સભ્યો છે, જે પેશન્ટ છે, એ બધા અત્યારે હાલમાં સ્ટેબલ છે, એટલી માહિતી છે.
Bhupendrasinh Raj, Puna fire station sub fire officer. Gas bottle leakage હતો અને લીકેજથી જે ઘરમાં બ્લાસ્ટ થયેલ છે. આપણે નાલંદા સ્કૂલની બાજુમાં રાધાકૃષ્ણ સોસાયટી, ઘર નંબર તેત્રીસ, થર્ડ ફ્લોરની ઉપર સવારે છ ને પંદર કલાકે ગેસ લીકેજ થયેલો હતો. જે ગેસના લીધે ફ્લેશ fire જેવી ઘટના બની છે, જેમાં ગેસ બોટલ ફાટતો નથી, પણ જે ગેસ ઘરમાં પ્રસરેલો હોય છે કે જ્યાં પણ આપણે રેગ્યુલેટરના જોડે જે ટ્યુબ હોય છે, આપણે પાઇપ હોય છે, એમાંથી લીકેજ થઈને આખા ઘરમાં પસરી ગયો હતો. ત્યારબાદ સવારે કોઈએ માચીસ કે જેવું કંઈક સ્પાર્ક જેવું થયું હશે, તેનાથી બ્લાસ્ટ થયો હતો, જેનાથી ઘરમાં રહેલા તમામ સભ્યો, જેમ કે તેમના નાના ત્રણ બાળકો હતા ને બે મોટા માણસો હતા અને એક અન્ય માણસ જે બાજુમાં હતા, તેઓ ટોયલેટમાં હતા, તેઓ દાઝી ગયેલા હતા. તેઓને તાત્કાલિક ઘટના સ્થળેથી આપણે સ્મીમેર હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે. તેમને લગભગ સાઠથી પાસઠ ટકા જેટલા તેઓ દાઝી ગયેલા છે. અત્યારે તેમની હાલત હાલત નાજુક બતાવી રહ્યા છે.